કામદારોનો હલ્લાબોલ. સફાઈ કામદારોએ આરએમસી કચેરીએ હલ્લાબોલ કર્યું. સફાઈ કામદારોની ભરતી અને રાજીનામા મામલે રજૂઆત કરી. સફાઈ કામદારોએ મનપા કમિશનરને આવેદન આપ્યું. ન્યાય નહીં મળે ત્યાં સુધી આરએમસી કચેરીએ બેસવાની સફાઈ કામદારોની ચીમકી. સફાઈ કામદારોએ મનપા ઓફિસની બહાર રામધૂન બોલાવી.
Rajkot ની આરએમસી કચેરી ખાતે સફાઈ કામદારો છે કે તેમના દ્વારા વિરોધ છે તે સતત કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના જે તમામ લોકો છે તે આરએમસી કચેરી ખાતે પહોંચ્યા છે અને અહીં તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. વાલ્મીકી સંકલન સમિતિ દ્વારા સફાઈ કામદારોને લઈને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં હલ્લાબોલ છે તે Rajkot મહાનગરપાલિકા કચેરી ખાતે કરવામાં આવ્યું છે, કારણ કે સફાઈ કામદારોની ભરતી અને સ્વૈચ્છિક રાજીનામાને લઈને તેમની આ રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આરએમસી કચેરી ખાતે તેઓ બેસી અને વિરોધ છે તે કરવાના છે. જો તેમને ન્યાય નહીં આપવામાં આવે અથવા તેમની માંગણી છે તે સંતોષવામાં નહીં આવે તો આગામી સમયની અંદર તેમને હડતાલ કરવાની પણ ચીમકી છે તે ઉચ્ચારી છે. મારી સાથે સફાઈ કામદાર યુનિયનના આગેવાનો છે, તેમની સાથે વાત કરીશું. શું આપનું નામ ને શું રજૂઆત છે?
ગોવિંદભાઈ સોલંકી બોલું છું. આ સફાઈ કામદારની છેલ્લા 5 વર્ષથી માંગણી છે. 560 કે એમ 40 જણાની ભરતી માટે આજે 2100 માણસોમાં 40 લાખની વસ્તીમાં તમામની કામગીરી પૂરી પાડે છે અને વચ્ચે કોન્ટ્રાક્ટ લોકો એનું વેતન પણ પૂરું મળતું નથી. આ કમિશનર સાહેબે છેલ્લા આ વીકમાં એમ કીધું કે 2 દિવસ પછી ભરતી કરવા માટે અમે યોગ્ય નિર્ણય લેશું. માટે આજે છેલ્લી જે કાંઈ 2 દિવસની મુદત આપી હતી એની અંદર કમિશનર સાહેબને હોત મળ્યા, તો આજે પણ કમિશનર સાહેબ કોઈ પણ જાતનો નિર્ણય લેતા નથી. ઘડીક મેયર સાહેબ પાસે મોકલે છે, આ તો ઓલા દડા જેવી વાત છે, અહીંથી ઓયા નાખે ને અહીંથી ઓયા બોલાવે. તો સફાઈ કામદાર માટે જો આજે યોગ્ય નિર્ણય નહીં લે તો તમામ વોર્ડની કામગીરી ઠપ કરવામાં આવશે.
ક્યારથી કરવાના?
હવે એ આજે અમારે યુવાનનો અને આગેવાનો અને યુનિયનના પ્રતિનિધિઓ સાહેબ શું નિર્ણય લે છે એના ઉપર આજ સાંજ સુધીમાં નિર્ણય આવશે.
કાયમી સફાઈ કામદારોની ભરતીની વાત છે કે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ?
કોન્ટ્રાક્ટ બેઝ છે ને એ નાબૂદ કરો, એ નાબૂદ કરવા માટે પણ માંગણી કરેલ છે. આજે કમિશનર સાહેબ કોઈ પણ જાતનું આ 2100 માણસોની અંદર 40 લાખની વસ્તીમાં આટલા વોર્ડની કામગીરી પૂરી કરી અને ચલાવે છે. તો અમારી તમામ માંગણી પૂરી કરી અને કમિશનર સાહેબ જો યોગ્ય નિર્ણય લે તો ઠીક છે, નકર આજ સાંજ સુધીમાં કોઈ પણ નિર્ણયના પગલાં લેવામાં આવશે.
ચોક્કસ જ મારી સાથે અન્ય સફાઈ કામદાર છે. બેન, શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ, કેટલો પગાર ચૂકવે છે?
હું કંચનબેન વાઘેલા બોલું છું સાહેબ. જોવો, અમે વાલ્મીકી સમાજ છવી, અમારા વડવા નરકના ડબ્બા ઉપાડી ઉપાડીને તૂટી ગયા છે, મરી ગયા છે. અમારા વાલ્મીકી સમાજનો રોટલો વાલ્મીકીને મળવો જરૂરી છે, બીજી સમાજ નો ચાલે.
દરબારને બંદૂક હાલે હાથમાં, વાલ્મીકી સમાજને હાથમાં હાવણો શોભે. વાલ્મીકી સમાજનો રોટલો નો છીનાય, વાલ્મીકીના પેટ ઉપર નો જવાય.
અત્યારે કેટલો પગાર ચૂકવે છે?
અત્યારે અમને 3000 આપતા હતા, અત્યારે 5000 પગાર થયો છે.
બરોબર. હવે શું માંગ છે તમારી?
બરોબર. અમારી માંગ હવે કાયમી કરવાની બસ. અમે 25 વર્ષથી કામ કરવી, 22-23 વર્ષથી.
કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
સમય છે બ્રેકનો. બ્રેક બાદ જોઈશું.